ઘઉંના લોટમાંથી પણ સોફ્ટ અને ફ્લફી પાવ બની શકે છે. જો તમે દરેક સ્ટેપ ફોલો કરો અને પૂરેપૂરી એની ટિપ્સ ફોલો કરશો તો તમે પણ ઘરમાં આ રીતનો સોફ્ટ અને ફ્લફી પાવ ઘઉંના લોટમાંથી બનાવી શકો છો. અને એ ઘઉંનો લોટ જે આપણે રોટલી બનાવવા માટે યુઝ કરીએ છીએ એ જ લોટ છે, જે આપણા ઘરમાં આરામથી મળી રહે છે. તો હું છું કરિશ્મા અને આજે તમારા માટે લાવી છું ફૂડ કરિશ્મા the magical કિચનમાં ઘઉંના લોટના પાવની રેસિપી, જે ખૂબ જ સરસ બને છે. તમે જોઈ શકો છો કે એમાં પણ એટલી જ જાળી પડી છે અને એટલો જ સરસ બને છે જેટલો આપણો બહારથી લાવેલો મેંદાનો પાવ છે. થોડી ટિપ્સ અને ટ્રિક્સ છે જે તમે ફોલો કરશો તો તમારો પાવ પણ એક્ઝેક્ટ આવા બનશે. તો ચલો જોઈએ આ ઘઉંના લોટના પાવની રેસિપી. તો એના માટે પહેલાં તો આપણે અડધો કપ હુંફાળું પાણી લીધું છે. હવે અહીંયા આગળ એની અંદર આપણે 2 ટીસ્પૂન ઇન્સ્ટન્ટ યીસ્ટનું પેકેટ મળે છે, એ તમારે આમાં ઉમેરવાનું છે. યાદ રાખવાનું છે કે પાણી હુંફાળું હોવું જોઈએ, જે કે તમે આંગળી બોળો તો એ તમારી આંગળી દાઝી ના જવી જોઈએ. જો પાણી બહુ ગરમ હશે તો યીસ્ટ ત્યાં ને ત્યાં જ મરી જશે, તો આ ધ્યાન રાખવાનું છે. આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરવાની છે. હવે આ જે ખાંડ છે એ યીસ્ટનો ખોરાક છે, એટલે ખાંડ ઉમેરશો એટલે યીસ્ટ ફૂલશે. તો આ ધ્યાનમાં રાખવાનું છે કે પાણી બહુ ગરમ ના જોઈએ. આ તમારી ટીપ તમે યાદ રાખશો તો તમારો પાઉં હંમેશા સરસ બનશે. તો પાણી તમારું હુંફાળું હોવું જોઈએ અને એની અંદર તમારે આ રીતે ખાંડ ઉમેરવાની છે અને આવું એને હલાવી અને આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો, મેં જ્યારે અહીંયા આગળ યીસ્ટ મેળવ્યું છે તો સહેજ સહેજ બબલ્સ પણ આવવા માંડ્યા છે, એટલે કે યીસ્ટ જે છે એ તમારું અત્યારે સારું છે. તો આને આપણે 10થી 15 મિનિટ રાખીશું. તમે જોઈ શકો છો કે યીસ્ટ 10એક મિનિટ પછી ફૂલવા માંડ્યું છે અને ઘણું ફૂલી ગયું છે. આ રીતનું જો તમારે યીસ્ટ ના ફૂલે તો સમજવું કે કાં તો યીસ્ટ જૂનું થઈ ગયું છે, એટલે કે એ નકામું થઈ ગયું છે અને એ ત્યારે જ ફેંકી દેવું. હવે આની અંદર આપણે ઘઉંનો લોટ યુઝ કરવાના છીએ, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ સાદો એ જ લોટ આપણે અહીંયા ઉમેરવાનો છે. તો અહીંયા આગળ આપણે 2.5 કપ ઘઉંનો લોટ ઉમેરવાનો છે. ટોટલ 3.5 કપ આપણે યુઝ કરવાના છે, પણ આની અંદર આપણે 2.5 કપ ઘઉંનો લોટ અને 1 કપ મેંદો ઉમેરવાના છે. તમે બધો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો, તો થોડા પાવ આટલા ફ્લફી નહીં થાય, થોડા એમાં વજન, કારણ કે ઘઉંના લોટમાં વજન વધારે હોય છે એટલે થોડી જાળી સહેજ ઓછી થઈ જશે. તો અહીંયા આગળ મેં આ ઉમેરી દીધું છે. જો યીસ્ટ ફૂલ્યું ના હોય તો તમારે લોટ ના ઉમેરવો, કારણ કે તમારો લોટ બધો બગડશે, એટલે યીસ્ટ ફેંકી જ દેવું. હવે અહીંયા આગળ આપણે આની અંદર મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. મેં 1.5 ટીસ્પૂન જેવું મીઠું ઉમેર્યું છે અને અડધી ટીસ્પૂન અહીંયા બેકિંગ પાવડર ઉમેર્યો છે, જે ઓપ્શનલ છે, પણ એના કારણે પાવ બહુ સરસ બને છે પોચા. આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન બટર ઉમેરવાનું છે. બટર આપણે નોર્મલ ટેમ્પરેચર પર ઉમેરવાનું છે અને એની અંદર 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે.
તો અહીંયા આગળ આપણે તેલ અને બટર બંનેનો ઉપયોગ કરીએ છીએ. તો આ બંને વસ્તુ આપણે ઉમેરી અને હવે એમાં દૂધથી આ લોટ બાંધીશું. તો અહીંયા આગળ મેં અડધો કપ હુંફાળું દૂધ લીધું છે. દૂધ પણ મેં હુંફાળું લીધું છે, બહુ ગરમ નહીં અને ઠંડુ નહીં. તો આપણે એ દૂધ ઉમેરીને આને મિક્સ કરતા જઈશું. અહીંયા આગળ મિલ્ક પાવડરનો ઉપયોગ ઘણા લોકો કરતા હોય છે, પણ મિલ્ક પાવડર આપણા ઘરમાં કાયમ અવેલેબલ ના હોવાથી તમે દૂધથી જો લોટ બાંધશો તો મિલ્ક પાવડરવાળી જ ઇફેક્ટ તમને મળી રહેશે. તો અહીંયા આપણે થોડું થોડું કરીને દૂધ ઉમેરતા જઈશું. હજી મેં અડધો જ કપ દૂધ લીધું છે અને લોટ હજી મેં 2.5 કપ લીધો છે. હજી 1 કપ લોટ આપણે ઉમેરવાનો છે. તમે જોઈ શકો છો કે આ થોડું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર 1 કપ મેંદો ઉમેરીશું. જે મેંદો નોર્મલ આપણા ઘરમાં જે રૂટીન મેંદો હોય એ જ આપણે લેવાનો છે. અને હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. હજી બીજું અડધો કપ દૂધ મેં અહીંયા આગળ લીધું છે હુંફાળું, અને હવે હું એને પણ આની જોડે મિક્સ કરતી જઈશ. આ લોટને થોડો મસળવો પડે છે, એટલે આપણે એને થોડું થોડું દૂધ મિક્સ કરીને હાથથી મસળતા જઈશું. એની અંદર જે ગ્લુટન બને, એટલે કે આ લોટની અંદર એક ગ્લુટન હોય છે, એ ગ્લુટન ફોર્મ થવું પડે તો જ પાવ આપણા જે પાવની અંદરની જાળી પડે છે એ પડે છે, એટલે એ ધ્યાનમાં રાખવાનું છે. તો લોટને મસળવાનો છે, પણ કઈ રીતે એ પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે આપણે એક ચોખ્ખા સરફેસ પર એને આ લોટને કાઢી લઈશું અને હાથની મદદથી આ રીતે આપણે એક તરફ ખેંચવાનો છે અને પછી એને આ રીતે પાછો લઈ જવાનો છે. ફરીવાર વજન આપીને ખેંચવાનો છે અને પાછો લઈ જવાનો છે. આ જ રીતે તમારે 15 વાર કરવાનું છે. અને તમને જરૂર પડે તો તમે હાથને તેલવાળા પણ કરી શકો છો. અને બીજું કે જે આપણે બીજું અડધો કપ દૂધ લીધું છે એમાંથી જેટલું દૂધ વધ્યું છે એ આની અંદર વચ્ચે વચ્ચે આપણે આ રીતે ઉમેરતા જઈશું, જેથી કરીને લોટ પોચો રહે. જેટલો લોટ પોચો હશે એટલા પાઉં સોફ્ટ થશે, પણ બહુ પોચો લોટ હશે તો પછી તમને હેન્ડલ કરવો અઘરો પડશે. તો આ રીતે તમે વચ્ચે વચ્ચે થોડું થોડું દૂધ ઉમેરી અને એને મસળવાનો છે. યાદ રાખવાનું છે કે આ જ રીતે આ કરવાનું છે કે પહેલાં એક હાથથી વજન આપીને એને ખેંચવાનું છે અને પછી એને રોલ કરીને અંદર લેવાનું છે. તમે જોઈ શકો છો કે આની અંદર ગ્લુટન ફોર્મ થઈ ગયું છે, એટલે કે આ રેશા રેશા જે દેખાય છે લોટની અંદર એ ગ્લુટન ફોર્મેશન છે, જે થવાથી આપણા જે પાવમાં જે જાળી પડે છે એ બહુ સરસ પડે છે. બ્રેડ હોય કે પાવ હોય, આ રીતે તમે એને લોટ બાંધવો જરૂરી છે.
હવે આ લોટ આપણે 15 એક વાર કરી લીધું છે, તો આપણે એને હવે આવો ગોળો બનાવી દઈશું. અત્યારે ચીકણો છે તો જરૂર આપણે હાથને પર થોડો તેલ લગાડી લઈશું. લોટમાં અત્યારે આપણે એને ભલે આ રીતે ચીકણો જ રહ્યો, આ જ રીતે એને બોલ બનાવી અને આપણે એને ફૂલવા માટે, એટલે કે પ્રૂફિંગ, એને પ્રૂફિંગ કહેવાય છે, તો એને પ્રૂફ થવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે સરસ બની ગયો છે. તો આપણે આને હવે એક મોટા ડબલથી પણ મોટું સાઇઝનું એનું વાસણ, આ લોટ કરતાં વધારે મોટું, ઘણું જ મોટું આપણે લેવાનું છે વાસણ, અને આને કલાક એક માટે મૂકી દેવાનું. ગરમી હશે તો કલાકમાં જ તમારે એને ફૂલી જશે. તમે જોઈ શકો છો કે આ લોટ ડબલ સાઇઝથી પણ થોડો વધારે ફૂલી ગયો છે. ઠંડકમાં આને થોડો વધારે મૂકવો પડે છે. તો અહીંયા આગળ આપણે એની અંદરની બધી હવા નીકાળી દીધી છે. તમે જોઈ શકો છો કે હવે આ લોટ પહેલાં જેવો ચોંટતો નથી અને બહુ સરસ રીતનું એને વધારે સોફ્ટ પણ થઈ ગયો છે. આપણે એને સહેજ કોરો લોટ લઈને પાછો સહેજ મસળી લઈશું. હવે અત્યારે આપણે એને બહુ નથી મસળવાનો. આના આપણે 12 પાવ બનશે, એટલે કે 12 આપણે ઇક્વલ ભાગ કરવાના છે. તો આ રીતે કટ કરીને જ એના ભાગ કરવા, એને ખેંચીને જેમ આપણે રોટલીનો લુવો બનાવીએ એ રીતે ના કરવા. તો આ રીતે આપણે એને 12 સરખા ભાગમાં વહેંચી લઈશું. જો તમારી પાસે વજન કાંટો હોય, કિચન સ્કેલ હોય, તો તમે એક સરખા વજનના પણ બનાવી શકો છો. અહીંયા આગળ મેં એક બેકિંગ ટ્રે લઈ લીધી છે અને બેકિંગ ટ્રેની અંદર મેં બેકિંગ પેપર મૂક્યું છે. તમે બટર પેપર મૂક્યું છે. બટર પેપર તમારે ના યુઝ કરવું હોય, તમે ડાયરેક્ટ એની ઉપર ઓઇલ એપ્લાય કરી અથવા બટર એપ્લાય કરીને પણ આ પાવ મૂકી શકો છો. તો હવે આપણે આ એક એક ગોળાને આ રીતે શેપ આપી દઈશું અને એને આ ટ્રેમાં ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે એને પાછળની બાજુ બધું ભેગું કરીને ઉપરની સાઈડ આપણે લીસી રાખવાની છે. આ પાછળ આખું ટક કરી અને ઉપર આવું લીસું રાખવાનું છે. આ રીતે પાવના દરેક ગોળાને આ જ રીતે આપણે કરીને મૂકવાનો છે. અને તમે મારા હાથની મૂવમેન્ટ જોજો, બધું જ હું રોલ કરીને પાછળ લઈ જાઉં છું. આગળથી એ સ્મૂથ છે અને પાછળ આખું એ આપણે બધું ભેગું થઈ ગયું છે. અને દરેક પાવની વચ્ચે આપણે જગ્યા રાખીશું, કારણ કે એ ફૂલશે હજી. તો આની ઉપર આપણે મિલ્ક વોશ લગાડી દઈશું. આ મિલ્ક વોશ શું છે કે થોડું 2-3 ચમચી મિલ્કમાં, એટલે કે દૂધમાં આપણે 1 ચમચી તેલ ઉમેર્યું છે.
અને આને આપણે આ પાવની ઉપર, પાવના માટે જે આપણે લુવા બનાવ્યા છે એની ઉપર આ રીતે બ્રશ કરી દઈશું. આવું કરવાથી પાવ સુકાતા નથી અને એનો જે બ્રાઉન કલર છે એ સરસ આવે છે. આની ઉપર આપણે એક કપડું ઢાંકી દઈશું અને એને ફરીવાર અડધો કલાક માટે ફૂલવા માટે મૂકી દઈશું. અડધો કલાક પછી તમે જોઈ શકો છો કે આપણે જે પાવ માટે જે લોટ મૂક્યો તે સરસ ફૂલી ગયો છે અને આ પરફેક્ટ થઈ ગયું છે. તો ફરીવાર આપણે એની પર થોડું મિલ્ક વોશ કરી દઈશું, એટલે કે આ બ્રશ કરી દઈશું. અહીંયા આગળ હવે આપણે અવનને પ્રીહીટ કરવા મૂકી દેવાનું છે 200 ડિગ્રી પર. અહીંયા આગળ આપણે 200 ડિગ્રી પર 15 મિનિટ માટે આ પાવને બેક કરવાના છે અને એ પણ જ્યારે અવન પ્રીહીટ થાય પછી જ, નહીંતર પાવ સારા નહીં બને. તો અહીંયા આગળ 15 મિનિટ પર તમે જોઈ શકો છો કે પાવ બહુ જ સરસ બની ગયા છે. ઘઉંના પાવ છે. તમે એની ઉપર આ રીતે બટરનો સ્લેબ લઈ અને આ રીતે એની પર કરી દેશો તો એ સોફ્ટ પણ રહેશે અને શાઇનિંગ પણ એમાં સરસ આવી જાય છે. ઘઉંના પાવ સહેજ મેંદાના પાવ કરતાં થોડા વધુ બ્રાઉન દેખાય છે કે ઘઉંનો લોટ છે, પણ એ ખૂબ જ સરસ અને સોફ્ટ બને. તમે જોઈ શકો છો કે આ પાવ બહાર બજારમાં મળે છે એટલા જ સરસ બન્યા છે. થોડા વજનમાં એ વધારે હોય છે, વજનદાર હોય છે, કારણ કે ઘઉંનો લોટ જે છે એ મેંદા કરતાં થોડો અલગ છે, પણ તમે અંદરથી જોશો તો એ એટલા જ સોફ્ટ અને સરસ બને છે. તો બનાવવામાં સહેલા છે અને ખાવામાં બહુ હેલ્ધી છે એવા પાવ જરૂરથી ટ્રાય કરજો અને જણાવો કે કેવી લાગી આ રેસિપી. ફરી મળીએ વધુ આવી રેસિપી સાથે ફૂડ કરિશ્મા the magical કિચનમાં. ત્યાં સુધી ખાઓ, પીવો, સ્વસ્થ રહો.